કનક,
ઓલે.
ઓય આપણે ચોકડી બહાર આવી જઈએ. ઓય કણ કોમ જઈએ, નેર ઉપર આવી જઈએ. ભૂલા ના પડીએ, સારું છે.
ઓલે.
આ સાઈડ જઈએ. અલે કનક, આ હવે તો ના ગુટોભા.
હા. અલે, તાર નામ હું?
શું કોમ તમારે મારું નામનું?
તમે આવો એ કયો તો ખરા.
એટલે નહીં,
તાર નામ ગુટોભા?
તમે તને કીધું
મને પેલા કીધું.
અબન પેલા એડમિશન આલી.
હની એડમિશન લે ઓય કન આપવા માટે પેલા આ ગોટાબાની પરમિશન લેવી પડે, તમને ખબર હે?
પરમિશન રંજીત ના ગમો
પેલો રણજીત કર.
ઓ રણજીત તો માર ભાઈબંધ જ છે, મારો માર ખાસ મિત્ર હ.
ઈને આલી અમારે પરમિશન, ઈને આલી તાન.
તેવું કોમ તે મારું?
તમારા અમાર ગામમાં એક જીગો હે ને જીગો, એ માથા ભારે હો, તે ઈને ઈકણ લઈ જવાનો તવન.
હમ શું કરવા હું કરવા તમારા ગામમાં આવું?
એના બધા તમરી કર.
એ વધારે ચમડી કરી દે.
તુમરા હું નહીં પકડતો, મેં બંધ કરી દીધું તુમરું પકડવાનું.
તમરી.
તુમરા હું નહીં પકડતો.
અલે તમરી તમરી
તમારી
તમરી.
આપણે તો તમરી કેન તુમરું તુમરું કરે. અલે
ઓલે તો હાવ કઈ જેલી આઈટમ.
જીગાનો કે હતા.
એ જીગન તો
એ કની કની મારા વાત કરવા તમે
જીગન જીગન
જીગાન.
ગેગન
જીગન નહીં યાર, જીગો જીગો.
અલે,
આવા તેલા ગેગન મારા તમે આવડા મોટા માણસ નું બોલાવો લે.
આવ વાત તો જીગો જીગો
હું તમે જીગો
જીગો.
જીગો. તમે હું ક્યાં ક્યાં કરો?
જીગો તો અમાર ગામમાં છે.
તાર ગોમમાં હે ને અમાર ગોમમાં હે રે કહું.
તેવું હતું એનું
ઈવન મારવાના એન કેરે માથા બારે
એ તો ફૂટી ગયું.
માથું ફૂટી ગયું. નહીં યાર, માથા બારે માથા બારે
માથા ભારે. બધાને કાયા કરે, મારે, એવું બધું કરે.
બધાને જમાડો એમ રોજ બધા રોજ જમાતા હોય તો સારું કહેવાય, ખોટું કહેવાય?
જમાતા નહીં યાર. તમે આવ ખસી હોય શિખર મોણા
એમ નહીં, એ બધા મારે.
તે હું કરું લે? તમારા ગામ વાળાને મારી, અમારા ગામ વાળાને તો નહીં મારતા કે?
તે મારું તે તાર સુધારવા નહીં હોય.
હા.
તો હું કરવા સુધારું? હું પોતે નહીં સુધારતો, મારા ગામ વાળા કીધું તો.
તમે ઈ વાત કહું, તમે એને મારશો ને તો તો એને સુધરી જાવ.
હમ
તમે તો ઓય ગોમમાં હો ના સુધરતા,
અને એ સુધી જાય, હું ના સુધરું એમ? એ વસ્તી
ના ના,
તમે સુધરી જવાનું.
બધી મને કે
બે જણા સુધી જો બસ. પણ હવે અમારા ઘેર ગમમાં આવશે ને
શું કરવા?
એને સુધારવા યાર.
ઈવન સુધા.
તમે
પણ એને હું કરવા સુધારું એમ કહું?
તે બે કે લાફા ઠોકજો એટલે સુધરી જાય એ. અરે મને નહીં,
એટલે અમાર નહીં.
થઈ જાય ચાર લાફા ઠોચી તો દીધા.
પણ હવે ના જીગા.
બંધ બોલાવી એવડા ગેગન મારા મારું કોમ હલ્યા.
એવું માણસ છું હું તો ગેગા
અલે
બે કનક.
નાહી દઉં, ખબર જ નહીં હજુ ઈવન.
અલે આ ડોહા પણ સમજા માટે પગ તો અન જોતું છે.
હા હા, એક આઈડિયા આયો.
કે
પૈસા પૈસા મની આલવી આલે તારું સુધરી જાવ,
પૈસા લો
સુધરી જાવ.
હેજે પૂછીએ. એ ડોહા પણ
એ ભાઈ તો ભાઈ, તમે તમે અંકત આવો તારું જોવા ગયો આલની
હેલો હેલો, હા આપણે બીડીઓ પીએ છીએ.
વરજી જોજી તમે બીડી
ના બીડી તમે નહીં પીધા પણ પૈસા લે.
પૈસા
કેટલા છે કે જરા પણ ગેગા શું થાય દે હું તો
કેટલા લેવા? જે કને યાર જીગાન
જીગાન.
એ હેરો જીગો જીગો
કેટલા લેવા?
પાંચસો રૂપિયા લાવડો લ્યો હળો. શું હે ગેગો મન બતાડો.
ઓમ ઓમ ઈ નહીં, ઓમ હો.
એ ખાલી ગેગો મન બતાડો આમ પછી જોવાય ગેગા હું હાલત થાય હે.